નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મીઠાના ડબ્બામાં મૂકી દો આ એક વસ્તુઓ. મિત્રો, અઠવાડિયાના કોઈ પણ દિવસે ઘરના મીઠાના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ રાખો, તમને જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે. પછી તે વાસ્તુદોષ હોય કે ક્ષણિક દોષ, તમને તરત જ મુક્તિ મળશે. તમને મા લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે જેના પછી તમારું જીવન બદલાઈ જશે, તમારા જીવનમાં ધનની વર્ષા થશે. મિત્રો, સૌથી પહેલાં કમેન્ટ બોક્સમાં જઈને જણાવો કે તમે તમારા ઘરે એક અલગ ડબ્બામાં મીઠું રાખ્યું છે કે નહીં. જો તમે નથી રાખ્યું તો આજે જ એક ડબ્બો લઈ આવો, તેમાં મીઠું ભરીને અલગથી રાખો. કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તેમાં તમારે યોગ્ય મુહૂર્તમાં મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ છુપાવવાની છે, જેના વિશે તંત્રશાસ્ત્રમાં લખેલું છે. તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક રહસ્ય છુપાયેલું છે, જે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ. તેના ફાયદાઓ અનુભવ્યા પછી જ આ માહિતી તમારા સુધી લાવ્યા છીએ, જેથી તમે પણ લાભ મેળવી શકો. અમે તમને 100% ગેરંટી આપીએ છીએ કે જો તંત્રશાસ્ત્ર અનુસાર તે ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં રાખી દો, સંતાડીને રાખો, તો આ ઉપાય કરવાથી તમને જન્મો જન્મની ગરીબી, પરેશાનીઓ અને વાસ્તુદોષમાંથી મુક્તિ મળશે. તમે આ ઉપાય યોગ્ય સમયે કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે, તમારા જીવનમાં આવનારા ધનની માત્રા વધી જશે, તમારો બંધ થયેલો ધંધો કામ કરવા લાગશે. મિત્રો, તમને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ અને સંપત્તિ ઐશ્વર્યની પ્રાપ્તિ થશે, તમારા ઘરની પ્રગતિ થશે. આ એક એવો ઉપાય છે જે ફક્ત તમારા જીવનમાં જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ એક ચમત્કારી અને સકારાત્મક પરિણામ લાવશે. મિત્રો, એક વાત સારી રીતે સમજી લ્યો, વ્યક્તિના ઘરમાં રહેલા મીઠાનો સીધો સંબંધ તે વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે જોડાયેલો છે. જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈના ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય તો ઘરની આર્થિક સ્થિતિમાં ઘણો ફરક પડે છે. તે ઘરના વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે. મીઠા પ્રત્યેની બેદરકારી તમારા જીવનમાં ગરીબી અને સમસ્યા લાવી શકે છે. જો તમે મીઠા પ્રત્યે સાવધાની ન રાખો તો તમારા જીવનમાં ઘણી બધી સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે.
પરંતુ બીજી તરફ જો તમે મીઠાને લઈને એ ઉપાયો કરો છો જેના વિશે તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં લખ્યું છે, તો વિશ્વાસ કરો કે મિત્રો, તમારી તિજોરી તો ધનથી ભરાઈ જ જશે, પરંતુ તમારા પર ધનનો વરસાદ પણ થશે. તમારી પાસે એટલી બધી સંપત્તિ હશે કે તમારી આગામી 7 પેઢીઓ પણ પૈસા પર રાજ કરશે. મિત્રો, જો તમે ધનવાન બનવા માંગતા હોય, ઈચ્છો છો, તો તમારા જીવનમાંથી દરેક પરેશાનીઓ ખતમ થઈ જાય, તમારે જીવનમાં કોઈ કષ્ટ દોષનો સામનો કરવો ન પડે, તમને દેવી લક્ષ્મીનું તે વરદાન અને આશીર્વાદ ચોક્કસપણે મળશે, જેના પછી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. જો તમારી પાસે તમારા જીવનમાં આટલી બધી સંપત્તિ હોય કે પછી તમારે પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે, તો આજનો આ 10 મિનિટનો વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો. મિત્રો, મીઠું એક ખૂબ જ સરળ વસ્તુ છે. મીઠું એક એવી વસ્તુ છે જે દરેકના રસોડામાં હોય જ છે. તેનો ઉપયોગ માત્ર ભોજનમાં ઉમેરવા માટે જ નથી થતો, તેના બીજા ઘણા બધા પણ ફાયદા છે જે આપણા સુખ અને સમૃદ્ધિ સાથે સંબંધિત છે. માટે તમારે મીઠું ખાવાની જરૂર નથી, પરંતુ તમારે તેને આ વિડીયોમાં જણાવ્યા મુજબ ઉપયોગ કરવાની જરૂર છે. જે લોકોને આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ હોય તેવા જ આ વિડીયોને જુએ. એટલા માટે જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે, મા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરી શકો, ખૂબ આગળ વધી શકો, તો પૂરી શ્રદ્ધા સાથે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. ને જો મા લક્ષ્મીના સાચા ભક્ત હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તંત્રશાસ્ત્રમાં અધ્યાય નંબર 112માં સ્પષ્ટ લખ્યું છે કે જેમ માણસના જીવનમાં મીઠા વગર ભોજનનો સ્વાદ અધૂરો છે, તેવી જ રીતે માણસનું જીવન પણ મીઠા વગર અધૂરું ગણાય છે. મીઠાનો સંબંધ ઘરના વાસ્તુદોષ સાથે હોય છે અને સાથે મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિને પણ અસર કરે છે. વેદ અને પુરાણોમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી હોય તે ઘરમાં ક્યારેય બરકત આવતી નથી. જે પણ ઘરમાં મીઠાનો ઉપયોગ થાય છે તે ઘરની બરકત પણ થાય છે, તે ઘરની પ્રગતિ પણ થાય છે, તે ઘર પર સદૈવને માટે દેવી લક્ષ્મીજીની કૃપા રહે છે. મિત્રો, મીઠાને લઈને અમે તમને તે વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તમારા માટે તે જાણવું ખૂબ જ જરૂરી છે. તમારા રોજિંદા કામમાં આ બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે.
જેથી કરીને તમારા જીવનમાં જે પણ સમસ્યા આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે. આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં એટલા સફળ થશો જેના પછી તમે સમાજ માટે એક ઉદાહરણ બનશો. તમારા ઘર પર આશીર્વાદ આવશે. દેવી લક્ષ્મીજીની કૃપા અને મા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર ઉપર રહેશે. તો માહિતી ખૂબ જ ધ્યાનથી સાંભળજો. હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ ઉપાય જે અમે તમને જણાવવાના છીએ તે છે ગરીબીમાંથી મુક્તિ મેળવવાનો મહા ઉપાય. જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ છે, તમારા ઘરના બધા લોકો એકબીજા સાથે ઝઘડાઓ થાય છે, તમારા ઘરના બધા લોકો તેઓ જેટલા કામ કરે છે કામમાં મોટી સમસ્યા આવે છે, ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ છે, તો તમારે ફક્ત આ એક નાનકડો ઉપાય કરવાનો છે. ઉપાય કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઉર્જા જ વાસ થશે, સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે, તમારા ઘરની પ્રગતિ પણ થશે અને તમારા ઘરનો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે. તો મિત્રો, આ વાતનું વિશેષ ધ્યાન રાખો. જો તમે ગુરુવાર સિવાય કોઈ પણ દિવસે તમારા ઘરમાં પોતા કરો છો તો પોતા કરવાના પાણીમાં એક ચપટી મીઠું નાખો. તમે જાણતા અજાણતા ગુરુવારના દિવસે પોતા કરશો તો આનાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થશે. આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે અઠવાડિયામાં એકવાર ઘરમાં પોતા કરવાવાળા પાણીમાં એક ચમચી અથવા મુઠ્ઠીભર મીઠું નાખો. જો અઠવાડિયામાં એકવાર કરો છો તો આ ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે, તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘરમાં દેવી શક્તિઓના આશીર્વાદ રહે છે, તે ઘરની પ્રગતિ થાય છે. તે ઘરના દરેક સભ્ય પોતાના જીવનકાળમાં જે પણ કાર્ય શરૂ કરે છે તેને સફળતા જ મળે છે. આ ઉપાય કરવા માત્રથી તમારા ઘરના વાસ્તુદોષ પણ સંપૂર્ણ રીતે નાશ પામશે. મિત્રો, ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો, તેમાં 4થી 5 લવિંગ નાખો. આનાથી ધનનો પ્રવાહ શરૂ થશે, ઘરમાં બરકત પણ બની રહેશે. આ ઉપાયથી ક્યારેય પણ ધનની કમી નહીં થાય. હવે માની લો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તમે ખૂબ જ મહેનત કરો છો, ખૂબ જ પરિશ્રમ કરો છો, પરંતુ તમને પરિણામ નથી મળતું.
તો અમે તમને જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચા વધી રહ્યા છે, તો એક નાનકડો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. જો તમે આ ઉપાય યોગ્ય મુહૂર્ત પર કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં માત્ર પૈસા આવવાનું શરૂ નહીં, પરંતુ તમારા જીવનમાં પૈસા આવવાના માર્ગ પણ ખુલી જશે. તમારી પાસે પૈસા આવે છે પણ વૃદ્ધિ જોવા મળશે. આ ઉપાય બુધવારના દિવસે કરવાનો છે. તમે કોઈ પણ બુધવારે આ ઉપાયને કરી શકો છો, પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે એક કાચનો ગ્લાસ લેવાનો છે, બીજો કોઈ પણ પ્રકારનો કાચનો ગ્લાસ લેવાનો નથી. ત્યારબાદ તેને ગંગાજળથી સંપૂર્ણપણે ભરી દો. તેમને ગંગાજળ બજારમાં સરળતાથી મળી જશે. એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી મીઠું નાખવાનું છે. હવે આ ગ્લાસ ઉપર એક લાલ કપડું રાખી દેવાનું છે. મોલી ધાગાથી આ કપડાને બાંધી દેવાનું છે. હવે આ ભરેલા પાણીનો ગ્લાસને તમારે રૂમમાં મૂકવાનો છે, જ્યાં તમે તમારો મોટાભાગનો સમય પસાર કરો છો. તમે તેને કોઈ પણ દિશામાં રાખી શકો છો. હવે તમારે આ એક ગ્લાસ પાણીને દર 15 દિવસના અંતરે બદલવાનું છે અને ફરી તેમાં એક ચમચી મીઠું નાખવાનું છે. આ ઉપાય 15 દિવસે કરવાનો છે. તંત્રશાસ્ત્રમાં કહ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય તેમના જીવનમાં કરવાનું શરૂ કરી દે તો તે વ્યક્તિના જીવનમાંથી દરેક દોષ દૂર થઈ જશે, જેના કારણે તેમના જીવનમાં ધનની વૃદ્ધિ થતી અટકી ગઈ હોય. અને આ ઉપાય કર્યા પછી તમે ખુદ જોશો કે કેવી રીતે તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તા ખુલી જાય છે. મિત્રો, જો તમારી ઉપર મંગળ દોષ છે, શનિ દોષ છે અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો એક નાનો એવો ઉપાય તમારે દર મંગળવાર અને શનિવારના દિવસે શરૂ કરવો દો. તમારી ઉપર જે દોષ હશે તેની અસર નહિવત થઈ જશે. તમારે કરવાનું એ છે કે મંગળવાર અથવા શનિવારના દિવસે તમારે એક વાટકી દહીં લેવાનું છે, તેમાં કાળું મીઠું ભેળવીને તેનું સેવન કરવાનું છે. તમે કોઈ પણ મંગળવાર કે શનિવારે આ ઉપાય કરવાનું શરૂ કરો છો તો તમારા ઉપર જે શનિ દોષ કે મંગળ દોષ છે તે બીજો કોઈ પણ પ્રકારનો દોષ હોય તો તેની અસર સમાપ્ત થઈ જશે. આ એક એવો ઉપાય છે જેને તમે કોઈ પણ પંડિતને પૂછો તો તે તેમને ચોક્કસ કહેશે જ. જો તમે આ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે, તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે. તો મિત્રો, માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.